પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે આવેલ શ્રી મોજીલા હનુમાનજી મહારાજના મંદિર પાસે અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી 51 શક્તિપીઠ મંદિર ખાતે 2024નો ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણમાં છે, ત્યારે હવે લાખો શ્રદ્ધાળુઓ માં જગતજનની જગદંબા મા અંબાજી માતાના દર્શન કરવા માટે પગપાળા સંઘ સાથે પસાર થઈ રહ્યા છે. ત્યારે હવે પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે આવેલ શ્રી મોજીલા હનુમાનજી મહારાજના મંદિર ગિરનારી આશ્રમ ખાતે 1008 મહંત શ્રી મુકેશગીરી બાપુના વરદ હસ્તે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતાપસિંહ રાજપૂત, કાંતિલાલ અર્જુનજી, રોહિતજી મોગજી, કાકોજી ચૌહાણ પરિવારે સાથ સહકાર આપીને મા અંબાજી માતાના દર્શન કરવા માટે જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા, ભોજન પ્રસાદ અને ચા પાણી, નાસ્તો સહિત લીંબુ પાણી, શરબતની સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે હવે મા જગતજનની અંબાજી માતાની ભાદરવી પૂનમના મહામેળામાં લોકોને વહીવટીતંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્રે સહિત આરોગ્ય અને પોષણયુક્ત ખોરાક અને વાહન પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં મોજીલા હનુમાનજી મહારાજ મંદિર અને ગિરનારી આશ્રમના મહંત શ્રી મુકેશગીરી બાપુ દ્વારા સુંદર રીતે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ સેવાનો લાભ લીધો હતો.